નમસ્કાર દોસ્તો, વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે ખીલ જે છે તે કઈ રીતે મટાડી શકાય. મિત્રો, ઘણા બધા લોકોને ખીલનો પ્રોબ્લેમ વારે વારે રહેતો હોય છે અને મોઢું આખું જ્યાં ખીલ થયા હોય છે ત્યાં દુખાવો ખૂબ જ ઉત્પન્ન થતો હોય છે અને તે હંમેશા ખીલ દૂર કરવાનો પ્રયાસ કરતા હોય છે, પણ બધા પ્રયાસ નિષ્ફળ જતા હોય છે. પણ આજે હું એક એવા ઉપાયો આપી મિત્રો કે જેના કારણે તમારું પેટ સાફ રહેશે અને તમારા ખીલનો પણ તમને છુટકારો મળી રહેશે. તો મિત્રો, તમે અહીંયા પણ જાઓ છો તો તમને પણ નીચા જોયું થતું હોય છે, કેમ કે તમારા આખા મોઢા ઉપર જો ખીલ હોય તો તમારું મોઢું પણ સારું નથી લાગતું ને તમને પણ એટલો બધો દુખાવો થતો હોય છે, જેથી ઘરની બહાર પણ નીકળવાનું મન થતું નથી. પણ આજે આપણે એવા દેશી ઉપાયો મિત્રો હું આપી જે તમે ખોરાક લેશો જેના કારણે તમારું પેટ સાફ રહેશે અને આ ખીલ મટી જશે. તો મિત્રો, સૌપ્રથમ પહેલાં છે ગાજર, પોપૈયું, પાલક અને તરબૂચ. મિત્રો, આ વસ્તુ ખાવાથી મિત્રો તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, તમારું પેટ સારું રહેશે, જેના કારણે મિત્રો ખીલ તાત્કાલિક ધોરણે મટી જાય છે. તો બની શકે તો એક મહિના માટે આ ફળ ફ્રૂટ ટ્રાય કરજો મિત્રો, જેથી તમને રિઝલ્ટ તાત્કાલિક ધોરણે મળશે. મિત્રો, જે પણ તમને ખીલ થતા હોય છે, ઓઇલ બહાર નીકળતું હોય છે, જેના કારણે તમને બળતરા પણ થતી હોય છે, જે બળતરાનો તમે છુટકારો પામવા માગતા હો છો પણ છુટકારો પામતા નથી ને ઘણી બધી તમે દવાઓ પણ ઉપયોગ કરો છો. પણ મિત્રો, આ એક ઉપાય તમે અપનાવજો જે દેશી ઉપાય છે મિત્રો, જેનો કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી, જેના કારણે તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને ખીલને પણ જલ્દીને જલ્દી તમને મટી જશે.